સરથાણામાં ઓફિસ શરૂ કરી કંપનીમાં રોકાણ કરી 2 વર્ષમાં ડબલ રૂપિયા આપવાની ગેરંટી આપનાર ડીએસજીએમ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની ઉઠી જતા કંપનીના ડિરેક્ટર સહિત નવ વિરુદ્ધ સરથાણા પોલીસ મથકમાં ગુના નોંધાયા છે. હાલ તો આ ટોળકીના લાખો નહીં પરંતુ કરોડોનું કૌભાંડ આચર્યું હોવાનું ચર્ચા ચાલી રહી છે, ત્યારે આ ટોળકીના કેટલાકને પોલીસે દબોચી લીધા છે.
Sarthana જકાતનાકા પાસેના ગોકુલમ આર્કેડમાં 5 વર્ષ અગાઉ આયુર્વેદિક પ્રોડક્ટનું વેચાણ કરવા ડીએસજીએમ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ નામથી માર્કેટિંગ કંપની શરૂ કરી આરોપી ભાર્ગવ પ્રવીણચંદ્ર પંડ્યાએ લોકોને લલચાવવા બોલિવૂડ પાર્ટી પણ આપી હતી. ભાર્ગવની સાથે તેની પત્ની શિવાની અને ભાઈ મહેન્દ્ર પણ સામેલ હતા. કંપનીમાં રોકાણ કરવાથી આયુર્વેદિક પ્રોડક્ટ અથવા અન્ય કોઈ સામાન આપતા હતા. શરૂમાં 7,500 રૂપિયા ભરવાના હતા, તેમજ પોતે રોકાણ કરાવ્યા બાદ બીજા સભ્યો બનાવનારને પણ કમિશન આપવાની મસમોટી જાહેરાત કરી હતી. રોકાણ કરનારને 24 માસમાં ડબલ રૂપિયા આપવાની ગેરંટી આપી હતી. કોઈ વસ્તુ ન જોઈતી હોય તો માત્ર રોકાણ પણ કંપનીમાં કરી શકાય તેવી પણ સ્કીમ હતી. તેઓએ દાવો કર્યો હતો કે કીમમાં રામદેવ પીવીસી પાઇપ અને રોયલ કન્સ્ટ્રક્શન નામની મોટું કામકાજ છે. એપ્રિલ 2019માં કંપની ઉઠી જતા કંપનીની ઓફિસ પણ બંધ કરાઈ હતી. ઓફિસે જનાર રોકાણકારોને રડવાનો વારો આવ્યો હતો. રોકાણ કરનારોમાં એક ડિંડોલી ઓમનગર ખાતે રહેતા અભિમન્યુ પાટીલે પોતે અને ઓળખીતા 27 લોકોના 45,50,000 રૂપિયાનું કંપનીમાં રોકાણ કર્યું હતું, પરંતુ રૂપિયા ન મળતા નવ સામે ઠગાઈ અને IT act હેઠળ ફરિયાદ નોંધાવી હતી. જેમાંથી ભાર્ગવ, જીતેન્દ્ર મોહંતો, કૌશિક રાઠોડ, સંજય દેસાઈ અને વિનોદ વણકરની ધરપકડ થઈ છે, જે શિવાની, મહેન્દ્ર હનીસિંહ અને નવીન મોહંતો વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. ઠગ ટોળકી લોકોને લુભાવવા માટે બોલિવૂડના કલાકારોને પણ બોલાવતા હતા અને 2018માં મુંબઈમાં બોલિવૂડ એક્ટરોને એવોર્ડ આપવા યોજાયેલા સાતમા ટીફા એવોર્ડ સેરેમનીનો ભાર્ગવ પંડ્યાની કંપનીને સ્પોન્સર પણ કરી હતી, જેમાં અનેક બોલિવૂડના કલાકારો હાજર રહેવા હોવાની વાત છે. વધુમાં આરોપીએ રોકાણકારોને એપ્રિલ 2019 સુધી કમિશન પણ આપ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.